બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ધર્મદેવ અયોધ્યાથી પછી પાછા છપૈયા રહેવા આવેલા. કેટલોક સમય રહ્યા પછી અયોધ્યામાં રામનવમીનો મેળો હતો. તે પ્રસંગે સંબંધીજનો તથા પરિવાર સાથે ધર્મદેવ અયોધ્યા આવી રહ્યા હતા. છપૈયાથી અયોધ્યા આવવું હોય તો સરયુ નદી પાર કરવી પડે. નદી કિનારે આવીને ઊભા રહ્યા. મેળાને લીધે ખૂબ જ ભીડ હતી. ધર્મદેવ એક નાવવાળાને કહ્યું કે અમારા ગામના ઘણા બધા માણસો છે, તેથી તું અમને એક સ્પેશિયલ વાહનમાં બેસાડીને લઈ જા. નાવવાળો કહે છે, એવું ના બને, તમારે બેસવું હોય તો બીજા માણસોની સાથે નાવમાં બેસો, સ્વતંત્ર નાવ નહીં મળે અને જો સ્વતંત્ર નાવ જોઈતી હોય તો બીજા વાહન કરતાં સવાયા રૂપિયા થશે. ધર્મદેવ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? ત્યાં તો ઘનશ્યામ મહારાજ અંતર્યામી રૂપે પિતાની મૂંઝવણ જાણી ગયા અને કહ્યું, પિતાજી, તમે એના વાહનની આશા શા માટે રાખો છો? એ ન બેસાડે તો કાંઈ નહીં, તમે આપના બધા માણસોને લઈને મારી સાથે આવો. ત્યાંથી નજીકમાં કિનારા પર પથ્થરની મોટી મોટી પાટો પડેલી હતી. પ્રભુ કહે છે, પિતાજી, તમે બધા આ પથ્થરની પાટો પર બેસી જાઓ, હું તમને સરયુ ગંગાની સામે પાર પહોંચાડી દઉં. ઘનશ્યામ મહારાજના વચન પર વિશ્વાસ રાખીને જુદી જુદી પથ્થરની પાટો પર સૌ ગોઠવાઈ ગયા. પ્રભુ પોતે પણ એક શિલા ઉપર ભાઈની સાથે બેઠા અને પોતાના હાથનો સ્પર્શ કર્યો કે તરત જ જાણે પથ્થરની શિલાઓમાં જીવ આવ્યો હોય તેમ ચાલવા માંડ્યા. તે સામા કિનારે હેમખેમ પહોંચાડી દીધા. મેળાને લીધે નદીના બંને કિનારે હજારો માણસો ઊભેલા હતા. આ દ્રશ્ય જોઈને તો બધા આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા કે આ શું? કેટલાકે તો જઈને ખાતરી કરી તો ઊંચકી શકાય નહીં એવી વજનદાર પથ્થરની શિલા હતી, એ પાણીમાં તરતા તરતા કઈ રીતે આવ્યા? આ પ્રતાપ તો ઘનશ્યામજીનો જ છે. ખરેખર આ તો સાક્ષાત ભગવાન છે. આ સિવાય આવું કાર્ય કોઈનાથી પણ થઈ શકે નહીં એવો સૌને નિશ્ચય થયો. આવો અદ્ભુત પ્રતાપ બતાવીને સ્નાનવિધિ કરી પછી પ્રભુ પિતાની સાથે અયોધ્યામાં પોતાના ઘરે આવીને રહ્યા. આમ સંબંધીજનોએ ઘનશ્યામ મહારાજના વચન પર વિશ્વાસ રાખ્યો તો પ્રભુએ પથ્થર પર બેસાડીને સરયુ નદી પાર કરાવી દીધી. આપણે જો ઘનશ્યામ મહારાજના વચન પર વિશ્વાસ રાખીશું તો ઘનશ્યામ મહારાજ જરૂર જરૂર ભવસાગર પાર કરાવી દેશે.
આ રીતે ઘનશ્યામ મહારાજના અનેકવાર સ્નાન અને ઐશ્વર્યથી વિચરણથી પાવનકારી તીર્થરૂપ બનેલી સરયુ નદી આજે પણ પ્રભુના ચરિત્રોની યાદ અપાવે છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.